બ્રહ્મચર્યની મૂળ વ્યાખ્યા અહીંયા chaaran આપી રહ્યો છે. બ્રહ્મનું આચરણ કરવાનો ભેખ પહેર્યો છે જેને, અને એવી એવી જે શક્તિ છે એ ઓમ એમ નમો beej mantra અખંડ વિશેષ બીશેખ, અમારે ત્યાં ડિંગળમાં બીશેખ કહીએ, પણ એ વિશેષ, એ વિશેષ છે. તો આ એમ નામનો beej mantra સ્વયં ઈસરદાસજીએ મહાત્માએ સિદ્ધ કર્યો હશે એવું મારું સ્પષ્ટ માનવું છે. કારણ કે આ આ આ આટલી હદે તો જ લખી શકાય, કારણ કે મેં જોયું કે એમની કથા છે, એમ બીજ મંત્રની દેવી ભાગવતમાં સુંદર મજાની કથા છે. ઋષિ ગોભિલ ઋષિ કે એવું કંઈક નામ છે, ન ભૂલતો હોય તો, એ ઋષિને એક બ્રાહ્મણ ખૂબ સંપન્ન છે, સમૃદ્ધ છે એ યુગમાં, વેદો વેદકાળ યુગમાં, અને પોતાને સંતાન નથી. એટલે એમને કોઈએ પૂછ્યું તો કીધું કે ભાઈ આ rushimuni છે એ તો બહુ જ, અને એ યુગ હતો કે ત્યારે મંત્રો સિદ્ધ હતા, એટલે યજ્ઞ છે એ ફળ આપે છે એમ.
જી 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 જી.
તો કે યજ્ઞ પુત્રેષ્ઠી યજ્ઞ કરાવો તમે, તમારે ત્યાં પુત્ર થશે. હવે એ જે યજ્ઞ કરવા આવે છે એ ગુરુજી પાછા નેવું વર્ષની ઉંમર છે અને બહુ વિવેકપૂર્વક એમને કહેવા ગયા કે મારે ત્યાં પુત્ર નથી, પુત્ર થાય એ માટે આપ આવો. અને કહે છે કે કાંઈ વાંધો નહીં, હું આવી જઈશ. એટલે એ સમય પંચાંગ પ્રમાણે નક્કી થયું, એ ગયા. પણ નેવું વર્ષની ઉંમર હતી એટલે પોતે જે મંત્રોચ્ચાર કરતા હતા એમાં ક્યાંક દાંત ન હોવાથી કોઈ સ્પષ્ટ ઉચ્ચાર થોડો ક્યાંક નહોતો થતો. એટલે યજ્ઞ કરાવવા માટે જે બેઠા છે એને થોડું હસવું આવ્યું અથવા તો એને એટલે આમનું ધ્યાન ગયું. જ્ઞાની વિદ્વાન છે એ સ્વાભાવિક એને થોડી અસરો હોય જ છે, એની પોતાની એક મજા હોય છે. એટલે એને જોયું, કેમ હસો છો તમે? એટલે કહે છે કે બીજું કાંઈ નહીં, પણ આપ જે બોલી રહ્યા છો એ શબ્દોમાં થોડા ઉચ્ચારો સ્પષ્ટ નથી થતા. અને ઊભા થઈ ગયા કે હું તારે ત્યાં પુત્ર થાય એટલા માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરવા આવ્યો છું, હું અયાચક છું, મારી કોઈ યાચના પણ નથી, તારે ત્યાં પુત્ર થાય અને તું મારી હાંસી કરે છે, જા જા કહેવા જાય તો તે પગ પકડી લીધા, બોલતા નહીં કાંઈ, આપ કાંઈ ના બોલી જતા, કાંઈ ના બોલી જતા, મને માફ કરો, મને માફ કરો, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. એને કીધું જા બોલ્યો ને ત્યાં તો નાભીમાંથી નીકળી ગયું છે, અહીં અટકાયું છે, હવે તું પગ પકડી લેસ એટલે હું એટલું કહું છું, તારી અહીંયા પુત્ર થશે, જા તારે પુત્ર છે, પુત્ર થશે, પણ પુત્ર કેવો થાય છે તું જોજે, એ અહીં અટકેલું છે. અને એવું કહેવાય છે કે એને ત્યાં પુત્રનો જન્મ થાય, પુત્રનો જન્મ થતાની સાથે જ અઢી કે ત્રણ વર્ષનું બાળક હોય એવું જન્મતાની સાથે એવડું બાળક જન્મું, અને વિચિત્ર એકાદ દાંત છે અને એકદમ વિચિત્ર દેખાય એવું બાળક ધીમે ધીમે મોટું થવા લાગ્યું. પણ છ મહિના તો હાલતો ચાલતો બોલતો દોડતો કાંઈ પણ ખાઈ લે, ગમે ત્યાં દોડે, અને કાંઈ જ કોઈ પણ પ્રકારે આમ જેને કહીએ કે બુદ્ધિનો છાંટોય નહીં, એવો તોફાનીને રંજાડી બાળક જન્મો. પાગલ પાગલ થઈ ગયો. પેલા કીધું કે હે ભગવાન, આ કરતાં નહોતોય સારું હતું.
એવું કહેવાય છે કે વર્ષ બે વર્ષ તો પછી મા બાપ બે સહન ન કરી શક્યા કે હવે આને આપણે કોઈ પણ હિસાબે આપણે રાખી ન શકીએ. તો એ વખતના કાળમાં એક એવો સમય હતો કે આવા કોઈ બાળકો હોય તો એને એ લોકો જંગલમાં મૂકી આવતા કે એને જંગલ સાચવી લેશે, ઈશ્વર સાચવી લેશે, જે થવું એ થાય. એવા બે વર્ષના બાળકને એક નાની એવી ઝૂંપડી બાંધી ત્યાં કંઈક ખાવાનું મૂકી અને પછી આ લોકો નાસી ગયા. પણ બે વર્ષનું એ બાળક પછી એને કંઈ એવું હતું નહીં, એને કોઈ માયા નહોતી, એને કોઈ ભાવ નહોતો, એ તો એકદમ સ્થિર પહેલાંથી. પણ એ ધીમે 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 એ બાળક ઉછરવા લાગે છે અને ઉછરતું ઉછરતું એ બાળક બાર તેર વર્ષની ઉંમરે પહોંચે છે. અને એમણે કીધેલું બાર તેર વર્ષ સુધી તારો બાળક આવું રહેશે, જંગલી બિલકુલ ફર્યા રાખે, જે ખાવાનું મળે. પછી તો વનના પ્રાણીઓ એના બધા મિત્રો થઈ ગયા છે. ઠંડી લાગે તો એકાદું પ્રાણી આવીને એને બખોલમાં લઈ જાય, ત્યાં સુવરાવી દે, એવી એની મિત્રતા થઈ ગઈ છે. સાહેબ, શાસ્ત્રોની શું કથાઓ હશે યાર, મને ખબર નથી પડતી.
હમ જી
આ આ આપણી શાસ્ત્રોની યુગોથી ચાલી આવતી કથા છે. અને એક વખત બાર તેર વર્ષ અવધિ પૂરી થવાની તૈયારી અને એના સમય સંજોગો પ્રમાણે સવારના સમયે નવ દસ વાગે જાગીને રખડીને ફરીને બેઠો હશે ક્યાંક એમને, કંઈ બુદ્ધિ જેવું તો કંઈ હતું જ નહીં, એટલે એને સંભળાતું નહીં, એ બોલી શકતો નહીં. અને એમાં શિકારી કોઈ raja શિકાર કરવા નીકળે છે અને એ કાયમ આને જોવે, એ એને ખબર હોય કે ભાઈ આ પ્રકારનું બાળક હશે એટલે કોઈ મા બાપ મૂકી ગયા છે અને એ બાળક ઉછરે છે. એમાં એ જ્યાં બેઠો છે ત્યાં અચાનક જ એક જંગલી સુવર જેને કહી શકાય, ભૂંડ જેને કહીએ, જંગલી, એ દોડતું દોડતું આવે છે અને એની પાછળ આખું વાંસનું ઝુંડ છે. પોતે બેઠો ત્યાં ત્યાં સુવરને પાછા પડવાની ખબર ન પડે. એટલે ઘણી વખત આપણે લોકો કહીએ ને કે સુવર જેવો છે, એ જેને પાછા પડવાની ખબર ન પડે ને એ દોડ્યું છે અને પોતાના બંને દાંત ત્યાં વાંસમાં ભરાઈ ગયા અને મોઢું પણ ફસાઈ ગયું. મોઢું ફસાઈ ગયું. આને ખબર કે નક્કી આની પાછળ શિકારી હોય તો જ આ ભાગ્યું હોય, કારણ કે રોજિંદી ક્રિયા હતી, એને એટલું તો સમજાતો હતો.
હમ હમ
પણ હવે એને એમ થયું કે હમણાં પેલો શિકારી આવીને આને મારી નાખશે તો આને કાઢવું કેમ? એટલે એ પેલા ભૂંડ ફસાઈ ગયું છે ને કાઢવાનો પ્રયત્ન કરે છે. હવે એ તો રાક્ષસી હોય એટલે એને કંઈ હાથથી પકડીને તો કાઢવું શક્ય જ નથી. એટલે બે પગ ઉપર કૂદવા લાગ્યો હાથ ઊંચા કરીને, અને પોતે બોલી નહોતો શકતો, એટલે એને કાઢવા માટે રાડારાડ કરી, બૂમાબૂમ કરી, એ એમ એમ એમ, એક બે ને ત્રણ.
હમ
એ જે નહોતું બોલાતું ને ત્યારે જે ઉચ્ચાર થતો હતો એ એમ એમ એમ, એ ત્રણ જ વાર ઉચ્ચાર થયો. ભૂંડ નીકળી ગયું, ભાગી ગયું. આને દિવ્ય શક્તિ મળી, બુદ્ધિ બધી પાછી આવી ગઈ, સંભળાવા માંડ્યું, બોલવા લાગ્યો. એને એમ થયું શું થયું કંઈ સમજાયું જ નહીં. ત્યાં તો ઘોડેસવાર ઘોડો લઈને શિકારીઓ raja આવી ગયો. રાજાને ખબર છે કંઈ પૂછતો નથી, પણ ઈશારાથી પૂછી લઉં. અલા ભાઈ, એ યુવાન, મારો શિકાર અહીંથી નીકળો તો જોયો કઈ બાજુ ગયો?
એટલે બે હાથ જોડી વંદન નમન કરી કે શું કહો છો આપ? કે અરે મારો શિકાર હમણાં અહીંથી સુવર હું પાછળ પડ્યો તો નીકળું છે, કઈ બાજુ ગયું તને ખબર છે? હવે એને ખબર છે કે જો હું ખોટું બોલું તો મને પાપ લાગે, કારણ કે પેલી મા સરસ્વતીની કૃપા થઈ ગઈ હતી કે ખોટું તો બોલાતું જ નથી, સાચું બોલું તો શિકાર મળી જાય અને શિકારનો શિકાર કરે તો પાપનો ભાગીદાર હું બનું.
જી. જી. હમ હમ.
એટલે તરત એ કહે છે કે હે રાજન, આપ મને પૂછી રહ્યા છો એ વાત સાચી છે, પરંતુ હું કેવી રીતે કહી શકું? આપના પ્રશ્નનો ઉત્તર હું કઈ રીતે આપી શકું? કે કેમ? તો કે જે જોવે છે બોલતું નથી અને બોલે છે જોતું નથી, તો હું જવાબ કઈ રીતે આપી શકું?
આહા. આહા.
મારી આંખે જોયું છે પણ મારી આંખ ક્યાં બોલી શકે છે? બોલવાનું છે મારી જીભે, તો મારી જીભે ક્યાં જોયું છે? એ બહુ વિદ્વાન કવિ બન્યા જેના ઉપર એમની કૃપા થઈ.